હા વીરા પ્રધાન,
જી મહારાજા,
હાલના દરજીને બોલાવો.
બહુ સારું. હે આજે પરધાન હે બોલાવે દરજી આવજ રે. હે આવજે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ રે. પરધાન હે બોલાવે દરજી આવજ રે.
આજે પરધાન હે બોલાવે દરજી આવ્યો રે. આવ્યો રાજાને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ રે. પરધાન હે બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
મહારાજાને પ્રણામ. કહો મહારાજા, અત્યારે મને શા માટે બોલાવ્યો છે?
અરે દરજી ભગત, રામદેવ વિરમદેવ ઘોડાને હટ લીધી છે કે જ્યાં સુધી ઘોડા ન આપો ત્યાં સુધી દૂધ નહીં પીવી. એટલે જેમ બને એમ ઘોડો બનાવીને તમારે જલ્દી પાછો આપવાનો છે.
બહુ જ સારું મહારાજા. રાજમાંથી કામ આવ્યું છે, રામદેવ વિરમદેવનો ઘોડીલો બનાવવાનો છે. જ્યાં સુધી ઘોડીલો નહીં બનાવી દઉં ત્યાં સુધી દૂધડા નહીં પીવે. તો લાય મારી દર્જણને બોલાવો. આજે દરજી હે બોલાવે દર્જણ મારી આવજ રે. આવજે આપણી દુકાન દરજણ. દરજી હે બોલાવે દર્જણ મારી આવજ રે.
આજ મારો દરજી હે બોલાવે દરજણ આવી અરે.
હા દર્જણ, હા દર્જણ,
આયા બે આપડી દુકાન દરજી રે મારા.
હા મારી દર્જણ, હા મારી દર્જણ, હા.
આજ મારો દરજી હે બોલાવે દરજણ આવી અરે.
અરે દરજી, આ કોઈ દિવસ નહીં અને આ વેલા
હા દરજણ, તને પણ ખબર છે કે કામ વગર તો હું તને કઈ બોલાવું નહીં.
એવું તો બધું શું કામ છે તે મને એટલી બધી વેલા બોલો, મારે તો હું જાગીને તરત આવતી રહી.
રાજમાંથી કામ આવ્યું છે, રામદેવ વિરમદેવનો કાપડનો ઘોડીલો બનાવવાનો છે. જ્યાં સુધી ઘોડીલો નહીં બનાવી દેવી ત્યાં સુધી રામદેવ વિરમદેવ દૂધડા નહીં પીવે.
એવું એમ ને રાજમાંથી કામ આવ્યું છે તો દરજી એનું કાપડ તો બહુ સરસ છે.
હા દરજણ, ઘોડીલો બનાવવાનો છે તો કાપડ તો આવ્યું જ હોય ને.
તો પણ કાપડ બતાવો તો ખરા.
જોજે દરજણ, કાપડ તો બતાવું પણ દાનત ન બગાડતી.
હે, એમાં શું વળે?
લે આ કાપડ.
હેજી આવા કાપડ રે હે દેખીને દરજણની દાના તું બગડી.
ખબર જ હતી દરજણ,
એજી આવા કાપડ રે હે દેખીને દરજણની દાના તું બગડી. દરજી કાપડ સરસ છે હો.
હોય જ ને, રાજનું કાપડ છે.
આલો મન શિવી આલો કબજો કાપડ રે,
નો થાય દરજણ,
કાપડ રે હે દેખીને દરજી મારી દાના તું બગડી.
બગડી હો.
દરજી આમાં તો તમારે મારો સરસ મજાનો કબજો બનાવી આપવો પડશે.
હા દરજણ, કબજો ને તને પહેલા કીધું તું કે તું દાનત ન બગાડતી. આનો રામદેવ વિરમદેવનો ઘોડીલો બનાવવાનો છે, કબજો નથી બનાવવાનો.
એવું તો આપણે અવારનવાર કરતા જ રહીએ છીએ.
બરોબર છે.
થોડું ઘણું આગુ પાછું કરી લેવાય ને
નો થાય દરજણ,
દરજી, કંઈક તો કરવું પડશે યાર.
નો થાય દરજણ, આનો કાપડનો ઘોડીલો બનાવવાનો છે, નો થાય નહીં.
નહીં માનો બાબુલાલ બોલાવીશું.
બોલાવી લે બાબુલાલ.
આજે તારી મમ્મી રે હે બોલાવે બાબલા આવો જ રે,
બગડેલો.
આવજે આપણી દુકાન મમ્મીના.
હા મમ્મી,
આજે તારી મમ્મીના હે બોલાયા બાબુલાલ આવો જો રે.
હેજી મારા મમ્મી ના હે બોલાયા બાબલો આવી રે.
આ બધા
આયો મમ્મી,
આ મારો દીકરો
એ આયા અમે આપણી દુકાન મમ્મી મારા હેવા બાબુ લાલ હે આવી મે મમ્મી માના ચરણે એ નમે.
હો વરાનો થા મારા દીકરા.
તે બોલો મારા સુરે પડિયા કામ દુકાનમાં મારા.
એવા બાબુલાલ હે આવીને પપ્પા ડેડી રામ રામ કરે બાપુ.
રામ રામ બેટા, રામ રામ.
હે બોલો મારા સુરે વડિયા કામ ડેડી મારા.
તાર મમ્મી બોલાવે.
Good morning mummy, happy rose day.
Good morning બેટા. Happy birthday નહીં, rose day.
તો Happy rose day. સોલતળામાં રોજડા બે
અરે તાર પપ્પા ભાઈ નથી,
નથી બટા,
નથી
ખોવાઈ ગયું.
એવું નથી રાખતો.
ના હતું પણ ખોવાઈ ગયું છે.
તમારું. સ્વાહા.
હે
હે મમ્મી, હે મમ્મી, આ મને આમ દી ઉગ્યો અને જેવો જાગ્યો એવો તમારો હાથ પડ્યો આમ ભાગ્યો, એનું કઈ કારણ?
શું બેટા? હા બેટા આવવું જ પડે. અહીંયા ડખો વધી જાય એવું હતું.
શું વાત કરો?
હમણાં મારી લે તાર પપ્પાને.
એવું તે હે મમ્મી, ઓલું કઈક લીલું લીલું કાપડ આવ્યું.
હા એની જ વાત છે તારે બેટા.
આ પપ્પા ડેડી મારા પપ્પા ગાડી લાયા. ડેડી શું યાર તમે આગા આગા ભાગો?
બટા તને ખબર કોણ મેળા ભરાણા નથી આઈટમ આઈટમ ના.
પાણી ભરાણું બાકી મેળા નો ભરાણા.
હા, ગાડી ક્યાંથી લાવું?
આ બાપુ આપણે ત્રણે ત્રણ ચાલુ થઈ ગયો.
ચાલુ થઈ ગયું તો જઈશું.
હા પણ આમાં મમ્મી કેવું હાસુ બતાવો ખરા.
સાચું જ હોય ને.
બેટા કઈક મહેનત કરજે હો,
મમ્મી એગ્રી તમારી બાજુ
તો વાંધો નહીં છે ને.
જો કાળા માલીનું જામ્યું. મમ્મી આમાં શર્ટ કેવો થાય મસ્ત મજાનો ઝગમગતો, પણ
ઓ બોલ બેટા. બેટા શર્ટ ની તું માંડે છે, હજી મારા કબજાની ખોડીને હું બેઠી છું.
બહુ મોટું છે બરોબર, કહેતા નહીં.
હા
આમાં અડધાનો કબજો અને અડધાનો શર્ટ.
એવું થાય છે. એટલે 25% ભાગમાં રાખી, અડધું કંઈક બીજું લગાવી દીજે, અડધું આ રાખજે. ભાઈ કબજો તો મારો આનો જ થયો ફૂલ.
ડેડી માને તો આનો ડેડી માને ભલે, બાકી મામાને ઘરે ફરાર.
હા તું મનાય નકર હું મનાવું
અરે હું જોઉં અ ડેડી
તો ભલે નકશે ઓલી.
હા બટા
જો મારી વાત સાંભળો.
બોલ ને.
આમાં એક તો મારા મમ્મી માનો કબજો અને બીજો તમારો લાટકો, એકનો એક દેવનો દીધેલો, એટલે કે બાબુ ના બાબુલાલ પોતે આનો એક શર્ટ જો તમારે સીવી દેવો હોય તો પ્રેમથી કહી દો ને એમને, ઈ એવો બાપુ મળે.
બરોબર. હા, 24 કલાક પીધેલો બાબુલાલ પોતે સર. બટા એનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો બનાવવાનો છે.
આ કાળમીલ પાણો છે નહીં પીગળે. આને ઓલી શું કે સત્રી કળા આવે ને આપડા,
મમ્મી થોડોક બે પંપ મારો, આ એક જ વારો
એક જ કળા વાપરું એવું કરું.
આ દઈ દો મમ્મી.
હે ઓરાયા વો રે
આલા લે
હા દરજાણ,
ગોરુ મુખડ દરજી તમારું, મોહ્યું મન મારું, લાગે મન પ્યારું માણરા.
હા દરજાણ, હા દરજાણ.
હા દરજી
માની જા બાપા, માની જા.
સાહેબ
નો થાય બટા,
ઓરાયા રે ગોરુ મુખડું દરજી તમારું મોહ્યું મન મારું લાગે મન પ્યારું મારા
મોયું મન મારો લાગે મન પ્યારો માણા.
નો બટા થાય,
થઈ જશે.
નો દર્જન થાય. આનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો થાય.
ઓ રે દરજીરા તમા વિના નહીં રે રેવાય.
હા મમ્મી.
હો રે દરજી રે તમ વિના નહીં રે રેવાય. એક કબજો શિવવામાં મોઢું આમ મરણી નો જવાય.
પપ્પા શેઠ ચડજો હો. અરે અરે યાર ખાવું પડે.
નો થાય બટા, કબજો નો થાય ને સટાઈ નો થાય.
ઓળાયાવો ગરુ મુખડું દરજી
દરજી તમારો મોયું મન મારો લાગે મન
મન પ્યારું મારા વેલાયા રે હો નખરાળા હો રૂપાળા વેલાયા રે વેલાયા રે દિલને ના શરમાવો રે મારા દિલને ના શરમાવો રે
દરજી હોરા.
નહીં થાય દર્જન,
ઓરાયા આવો ગરુ મુખડું દરજી તમારું મોહ્યું મન મારું લાગે મન પ્યારું માણરા.
એ પપ્પા આ રિશ્વત આપો, આ નહીં મેળવવાનો.
દરજી
હું મમ્મી કર બરોબર હું. મમ્મી છે
દર્જન નો થાય.
ત્રીજું નેત્ર ખુલે પેલા હે ને માની જાઓ કેટલો બનાવે
આનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો બનાવવાનો છે.
એટલે પણ એમે ક્યાં ના પાડવી છે.
મામા થઈ ગયા, મામા ઘરે જવું, મામા થઈ
હાલ મામાને ઘરે જવું છે, હાલ
જવા દો,
ગયા.
જતા રહીશું હો. હાલ હાલ
જવા દો,
મમ્મી
અરે જવા દો,
માની જજો બાપુ, પછી હવે રેવાની ઈચ્છા નથી બહુ.
જાઓ.
અરે આવું નથી હો, પણ મામા
મામા
મામા તો છે અહીંયા.
એવું હે
હે મારે રેવું નો રેવું મારે મરજી રે મારે મરજી રે, મારું નામ વિશાલ લાલ દરજી.
તને રાખવી નો રાખવી મારી મરજી રે, હા મરજી રે, મારું નામ કલ્પેશ લાલ દરજી.
તને રેવું નો રેવું મારી મરજી રે, હા મરજી રે, મારું નામે મારું નામે મારું નામે રમીલા બેન દરજણ.
જવા દો
હજી વખાણ કરવા પડશે હો.
તળાવ થાવું નો થાવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ વિશાલ લાલ દરજી.
મારો દરજી ગુલાબ નો ગોટો, હા ગોટો, એનો મુંબઈ પડાવું હું ફોટો.
ફોટો.
ફોટો. હે મારો દરજી ગુલાબ નો ગોટો રે, હા ગોટો રે, એનો મુંબઈ પડાવું હું ફોટો.
ઓ નાનેથી થયો ઘણો મોટો રે, હા મોટો રે, મેં ભાળ્યો નથી મારો પોટો.
એટલે કહું છું પડાઈ લે મારી રે ફોટો,
પડાઈ લો વિયા જાય તો એમને રે હો.
તું નહીં તો મારો ફોટો પણ ચાલશે.
સાંભળી લેજે બાપુજી.
મંગાવી લે.
એમ
દરજીડા દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહ્યો છે રે, દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહ્યો છે. આ હેર તો બીજા પહેલા તો
નો થાય દર્જન, આનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો થાય.
બનાવવો પડશે, બનાવવો પડશે, પડશે.
એટલે બાજુનો આપણે નથી રહેવાનું થતું.
હવે રહેવું જ નથી હો. મામા ગીરને પણ બીજા મામા, આપણે ચાર મામા હે.
ત્રીજા મામા ત્યાં જવું હે. આવજો પણ ધોકા ભેગો ઘા
જવા દો,
હાલ
નહીં કરું.
જવા દો.
હાલ
અય દર્જન,
કા
તને ખોટું બહુ લાગી જાય.
ના ના આમાં નતો આવું.
તો લાગે જ તે ને.
તને રાખવાની થઈ છે ઘણી મરજી રે, હા મરજી રે, મારું નામ કલ્પેશ લાલ દરજી.
મારે રેવાની થઈ છે ઘણી મરજી રે, હા મરજી રે, મારું નામ એ રમીલા બેન દરજણ. લા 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 લા.
હારું હાલ દર્જન,
હલો,
હું તારા માટે કાપડ વેતરું, તું ગરમા ગરમ ચા કે તું કાપડ વેતરીશ.
હા, કાપડ બે આપણે વેતરવી. બાબુલાલ ચા બનાવે
જો કા એટલે તમે શું તમારું કરો એટલે મારે શોર્ટ ન થાય એવું.
બાબુલાલ તું ચા બનાવીશ? આને શીખવાડવાનું.
એક કામ કરો, બે ચા બનાવતા લાવો, હું કાપડ વેતરી નાખું.
તઈને કાપડ વેતરે.
એટલે જેમ તેમ ન વેતરવાનું.
મમ્મી મને આમની ઉપર આટલો ભરોસો નથી, તમને ખબર ને હમણાં કેવું કર્યું તે
પણ આ એક ભલા માણસ હું બેઠી છું
દરજાય તું તારા કબજાનું કાપડ વેતરે, તું તારા શર્ટનું કાપડ વેતરે, હું મારા ઘોડીલાનું કાપડ.
ભાઈ.
ફટાફટ. શું થયું?
મમ્મી આ મયા કોક અહીંયા ફટાકડા વગર દિવાળી ફોડે.
કા દરજી ભગત,
હા પ્રધાનજી,
રે ને હમણાં મારી કરજે વારો
ઘોડેલાનું કામકાજ ક્યાં પહોંચ્યું?
એ કાન પૂંછડી બાકી છે,
તને માર્યો હોય
ઉતાવળ રાખજો.
જલ્દી બનાવી દઉં.
અને આ કોણ છે
દરજી આને બનાવવાનો.
એ મારો છોકરો હે બાબુલાલ,
તારે હું કામ હે જાને ડુંગળી જેવી આખું કરતો.
આવડો મોટો?
બની જાય હો પ્રધાન, થોડી વાર પછી આવો.
હાલો નીકળો પોસ્તા પૈકી, આવતા નહીં હો પાછા.
દરજી કરો ચાલુ હોય કાપડ વેતરવાનું.
આજે હીરા રે ચીરના રે દરજી કાપડ વેતરે
હા વેતરે એવા પેલા રે કટકે રે મમ્મી માનો કબજ બનાવતું રે.
બનાયો હો
એ મહિરા રે હશીરના રે દરજણ કાપડ રે વેતરે,
વેતરે
એનો મારે શિવાવો કબજો હીરા રે હીરા રે હશીરના રે દરજણ કાપડ રે વેતરે.
એવા હીરો રે ચીરના રે બાબલો કપડું વેતરે કે એનો મારે શિવો જોને સટ હીરો રે. એવા હીરા રે ચીરના રે બાબલો કાપડ રે વેત રે. કાળુભાઈ રે કાળુભાઈ
વેતરે ને કાળુભાઈ
કાળું ભાઈ નહીં આડો આવે, બીજા બોલાવા આમ થાય કે મેળ આવે.
થાય કે મેળ નો આવે, હજી હાંજ પાડવાની બીજી.
હજી તારો નંબરિયા પડ્યા હે.
વિપુલભાઈ હજુ સાંજના 8 વગાડવાના બરાબર.
હવે તો બબાટી જ આવશે,
હવે તો જે છે હવે જ છે બધું. હવે મામલો મેદાને.
નો ચાલે.
અને વિપુલભાઈ હવે ઉડે તો જ. હા
આ દરજીનું પાત્ર કરવા ચારક મળે હે આંકો.
આજે એક રે વાર નો રે દરજણ નો કબજો શિવો,
શિવો મમ્મી નો મેકો
થોડું નહીં મૂકવાનું હો.
પાવર નો શિવો રામ તણો ઘોડીલો. એક રે વાર નો રે દરજણ નો કબજો.
તમારું કમ્પ્લેટ. પપ્પા મારું આલે વેચલો દાદા, પપ્પા કઈક સમજાવો, મારે મારવો પડશે નો.
અરે દરજી ભગત, કેટલીક વાર એમ.
તમે બટા બે ઘરે જાઓ,
એવું કરું.
મારે પેલા એને કઈક આગળ પપ્પા મારે મેચ તો પપ્પા આમ રોત પપ્પા, પપ્પા આમ રોત પપ્પા,
અરે આને બટા એને અંદર આવવા દે, પછી મારશું.
એને સમજાય દો.
આવવા દે.
તમે બે ઘરે જાઓ, હું રાજમાં ઘોડીલો દેતો અને તારા માટે ઇનામ લેતો.
શું વાત છે?
હા, 1.25 લાખ રૂપિયા.
1.25 લાખ રૂપિયા. મમ્મી ફોર્ચ્યુનર લાવશું કે મર્સિડીઝ કે BMW?
થઈ જાય, થઈ જાય.
ઓડે ગાડી ફરવા મોટર કાર. હવે એમ ફરવાના. વાહ પપ્પા વાહ. હાલો અમે જઈ રાજમાં હવે.